નવસારી લોકસભાના બેઠકના ઉમેદવાર તરીકે કોંગ્રેસના પીઢ અગ્રણી નૈષદ દેસાઈને ભાજપના સીઆર પાટીલ સામે મેદાનમાં ઉતાર્યા. નવસારી બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલને ઉમેદવાર તરીકે જાહેર કર્યાના ઘણા દિવસો બાદ આજે કોંગ્રેસ દ્વારા ઇન્ડિયા ગઠબંધન હેઠળ પોતાના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી છે અને ઉમેદવાર તરીકેનું કળશ કોંગ્રેસના વરિષ્ઠ અગ્રણી નૈષદ દેસાઈ ઉપર ઢોળવામાં આવ્યો છે. ત્યારે નવસારી બેઠક ઉપર સીઆર પાટીલ સામે નૈષદ દેસાઈ કોંગ્રેસના મજબૂત ચહેરો માનવામાં આવી રહ્યા છે. ત્યારે janadeshnews દ્વારા નૈષદ દેસાઈ સાથે નવસારી બેઠક અને ગુજરાતભરમાં ઇન્ડિયા ગઠબંધનથી આ લોકસભામાં કેવું મળશે પરિણામ તે અંગે અનેક રસપ્રદ વાત કરી. શું કહે છે નવસારી કોંગ્રેસ બેઠકના ઉમેદવાર નૈષદ દેસાઈ, આવો જોઈએ શું કહે છે આ ખાસ વાતમાં.
લોકસભા ઇલેક્શનને હવે છેલ્લા કેટલાક સમયથી જે બાકી હતા તે ઉમેદવારો જાહેર કરાઈ રહ્યા છે, ત્યારે surat અને ખાસ કરીને સુરતમાં એક કદાવર નેતા કોંગ્રેસમાં જે નૈષદભાઈ દેસાઈ છે તેમની નવસારી ખાતે પસંદગી કરાય છે કોંગ્રેસ દ્વારા, ત્યારે તેમની સાથે સીધી વાત કરીશું. શું કહેશો, જે નવસારીનો એક ઉમેદવારીનો કળશ તમારા ઉપર ઢોળાયો છે?
સાહેબ, હું તો 1991થી કોંગ્રેસનો એક સામાન્ય સફાઈ કામદાર છું. અત્યારે આપણા દેશનું સંવિધાન, આપણા દેશની આઝાદી ભયંકર ખતરામાં છે. જબરજસ્ત મોંઘવારી, બેરોજગારીનું સર્જન થયું છે અને જબરજસ્ત આર્થિક અસમાનતાની ખાઈ ઊભી થઈ છે. તો આટલી ભયાનક આર્થિક અસમાનતાની સામે સાહેબ 1% કે 0.1% લોકોના હાથમાં તમામ સંપત્તિનું સર્જન થયું છે અને 99.99% લોકો જીએસટી અને મોંઘવારીના ભાર નીચે દબાઈને કચડીને મરી રહ્યા છે. તો આ આપણા દેશના સંવિધાનના ઉદ્દેશને બચાવવાની લડાઈ છે. આર્થિક, સામાજિક, ધાર્મિક, રાજકીય સ્વતંત્રતા, સમાનતા પ્રસ્થાપિત કરવા માટેની આ લડાઈ છે. ન્યાયની આ લડાઈ છે. આ ચૂંટણીનું ધર્મયુદ્ધ છે. છેલ્લા આટલા વર્ષોથી જે ભારે અન્યાય થઈ રહ્યો છે, 10 વર્ષથી જે અસમાનતાની ખાઈ ઊભી કરી છે, તો માનનીય રાહુલજીએ 12,000 કિલોમીટરની પદયાત્રા કરી, કારણ કે એમને નારી ન્યાય, ખેડૂત ન્યાય, શ્રમિક ન્યાય, યુવા ન્યાય પ્રસ્થાપિત કરવો છે. એટલા માટે એમણે આ પદયાત્રા કરી અને એ પદયાત્રામાં અમે આ ન્યાયની લડાઈમાં અત્યારે અન્યાયની સામે છે. 10 વર્ષમાં અદ્ભુત કાળું નાણું વિદેશ મોકલવામાં આવ્યું છે.
આપ એક પીઢ કોંગ્રેસ નેતા છો, શું કહેશો, કઈ રીતની મોદીની ગેરંટીને જોઈ રહ્યા છો અને ગુજરાતનું શું પરિણામ હોઈ શકે?
મોદીની ગેરંટી આપણે 14માં જોઈ હતી. 14માં મોદીની આપણે 4 ગેરંટી જોઈ. મોદીએ કહ્યું કે હું દર વર્ષે 2 કરોડને રોજગાર આપીશ. એમણે દર વર્ષે 2 કરોડ બેરોજગાર ઊભા કર્યા. મોદીએ કહ્યું કે હું બધા ભાવ ખતમ કરી નાખીશ, ડોલર 25 રૂપિયા કરી નાખીશ. તે 52 રૂપિયાનો ડોલર 84 રૂપિયા કર્યો. આ મોદીની ગેરંટી છે. હવે મોદી આજે શું કર્યું એ નથી કહેતા. હવે મોદી ગેરંટી આપે છે કે 2050માં હું આમ કરીશ. એટલે શું 2050 સુધી સત્તા પર બેસવું છે? આટલો બધો સત્તાનો મોહ છે 2050 સુધી? એટલે જિનપિંગને પુટિનની જેમ ને નોર્થ કોરિયાની જેમ, એમણે હિટલરની જેમ 1000 વર્ષ સુધી ખુરશી પર બેસી રહેવું છે? તો એટલા માટે 400 પાર 400 પાર કરે છે. 400 પાર કરીને એમણે ગરીબો પર, શ્રમિકો પર, મીડિયા પર, ન્યાયતંત્ર પર ગુલામીની જંજીરો નાખવી છે. એટલે એમને 400 પાર જોઈએ છે. એમને સરકાર નથી બનાવવી, એમને 400 પાર કરવું છે. એની સામેની આ લડાઈ છે.
કઈ રીતે હવે લડાઈની લડત છે અને ખાસ કરીને જે મતદાતાઓ છે એ કોંગ્રેસ તરફી હવે વળે તો કઈ હિસાબે વળે? કારણ કે કદાવર નેતા પણ હજી પણ ભાજપમાં ક્યાંક ને ક્યાંક ભળી રહ્યા.
નહીં, એમાં શું થયું સાહેબ, માન્ય મોદીજીએ કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરી હતી. તો મોદીજીએ તો કોંગ્રેસ મુક્ત ભારતની જગ્યાએ આખી ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસ યુક્ત બનાવી દીધી. જેટલા બી સાહેબ કોંગ્રેસમાં જે લોકો હતા, જેની સામે ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સના કેસો થયા, એ બધા લોકો ક્યાં ગયા? ભાજપમાં ગયા. ભાજપના વોશિંગ મશીનમાં શુદ્ધ પવિત્ર થઈ ગયા. તો હવે એટલે એમણે તો કોંગ્રેસ યુક્ત ભાજપ બનાવી દીધી. હવે જે જૂના ભાજપના સમર્પિત કાર્યકર્તા છે એ ક્યાં જશે? જેવી રીતે મુરલી મનોહર જોશીની મુરલી પાયમાલ કરી નાખી, લાલકૃષ્ણ અડવાણીના અરમાનોની હત્યા કરી, તો ભાજપના જૂના કાર્યકર્તાઓ ક્યાં જશે? ભાજપમાં હવે સત્તા પરિવર્તનની જરૂર છે.
બિલકુલ, તો આ હતા નૌશાદભાઈ, તેમનું સ્પષ્ટ કહેવું છે કે જે પ્રમાણેની માહોલ અને મોદીની જે ગેરંટી કે મોદીના જે વાયદા હતા તેને ગણાવ્યા કે અગાઉ પણ કેટલાક વાયદા કરેલા હતા અને જે પ્રમાણેની મોંઘવારીની વાત હોય, બેરોજગારીની, કે જે પ્રમાણે મોદીએ જે વસનો અને મોદીની જે ગેરંટી હતી અગાઉ તેમાંથી કશું પણ થયું નથી. ત્યારે હવે તેમને એક જીતનો આશાવાદ સાથે CR Patil સામે નવસારીથી છે તેમને લડત લડી છે. સહયોગી પરેશ રાઠોડ સાથે અરવિંદ રાઠોડ, janadeshnews, Surat.